એક દિવસ મારી સ્કૂલમાં ધબધબાટી બોલી ગઈ. ગુજરાતી વિષયના નવા શિક્ષક આવ્યા એને હજુ થોડા દિવસ થયા હતા. નવી સ્કૂલમાં સ્ટાફ અને બાળકોમાં રોલો પાડવા લોહીપાણી એક કરી રહ્યા હતા. એક વાર વિદ્યાર્થીઓને ભેગા કરીને તેમણે એક કસોટીનું આયોજન કર્યું. આ કસોટીમાં પાંચ સવાલ હતા. નીચેનામાંથી તમને ગમતા પાંચ સવાલના જવાબ લખો. કુલ ગુણ છે 10. પહેલો પ્રશ્ન છે, તમારી પ્રિય વ્યક્તિનું નામ. બીજો પ્રશ્ન છે, તમારા પ્રિય નેતાનું નામ. ત્રીજો પ્રશ્ન છે, તમારા પ્રિય શિક્ષકનું નામ. ચોથો પ્રશ્ન છે, તમારી પ્રિય રમતનું નામ. પાંચમો પ્રશ્ન છે, તમારા પ્રિય પુસ્તકનું નામ. છઠ્ઠો પ્રશ્ન છે, તમારા પ્રિય અભિનેતાનું નામ. સાતમો પ્રશ્ન છે, તમારા પ્રિય દોસ્તનું નામ. એક અપવાદ સિવાય બધા વિદ્યાર્થીઓએ સૂચના અનુસાર ઉત્તર લખ્યા. બધાને પૂરેપૂરા 10 ગુણ મળ્યા, એક અપવાદ સિવાય. અમારા ભૂરાને શૂન્ય મળ્યું. ભૂરો બગડ્યો. ધાંધો વાંધો થઈ ગયો. મારી પાસે ફરિયાદ કરવા દોડતો આવ્યો. મેં એનું પેપર જોયું. શૂન્ય જોઈને મને પણ નવાઈ લાગી, પણ મેં એને 10 ગુણ આપી દીધા. ભૂરાએ તો એ ગુજરાતી શિક્ષકને પેપર બતાવીને 10 ગુણની ખુશી ઉજવી. એ શિક્ષક તો નારાજ થયા. ગયા આચાર્ય પાસે. આચાર્યએ એની રજૂઆત સાંભળી. શૂન્ય અને પછી 10 ગુણ જોઈને એને પણ નવાઈ તો લાગી, પણ અમારા આચાર્ય ભૂરાને અને મને ઓળખે. તેણે ભૂરાને બોલાવ્યો. પેપરમાં કંઈ લખ્યું નહોતું તો શૂન્ય ગુણ જ આવે ને? આવા સહેલા સવાલના જવાબમાં કંઈ ન લખો એ કેમ ચાલે? ભૂરાએ કહ્યું કે અમારા જૂના સાહેબે શા માટે દસે દસ ગુણ આપ્યા હશે? કરાવો તપાસ. આચાર્યએ મને બોલાવ્યો. કોરા પેપરમાં 10 ગુણ શા માટે આપ્યા એ સમજાવો. એ વધા મેં કહ્યું કે ભૂરાએ પેપર કોરું કેમ મૂક્યું, પૂછ્યું ખરી? આચાર્ય કહે, ના, નથી પૂછ્યું.
મેં કહ્યું કે પૂછો. આચાર્યએ ભૂરાને પૂછ્યું, તેં પેપર કોરું કેમ મૂક્યું? ભૂરો કહે છે કે પેપરની શરૂઆતમાં આપેલી સૂચના જુઓ. આચાર્યએ એ સૂચના જોઈ. મોટેથી વાંચી. તમને ગમતા પાંચ સવાલના જવાબ લખો. આચાર્યએ ભૂરાને કહ્યું કે આ બાબતે તું શું કહેવા માંગે છે? ભૂરો કહે કે મેં તો સૂચના મુજબ જ કર્યું છે. ગમતા પાંચ સવાલના જવાબ લખવાના હતા પણ મને તો એક પણ સવાલ ગમતો નથી એનું શું? સાહેબ કહે કે તારી વાત તો સાચી છે. મને સાહેબે કહ્યું કે તમે શું જોઈને 10 ગુણ આપ્યા? મેં કીધું કે ભૂરાની હોશિયારી જોઈને. સાહેબ અને ગુજરાતી શિક્ષક બેભાન. ખરેખર તો સૂચના એવી હોવી જોઈએ કે નીચેનામાંથી કોઈ પણ પાંચ સવાલના ઉત્તર લખો. સવાલ ગમવા ન ગમવાનો પ્રશ્ન જ ક્યાં છે? પહેલા સવાલ પૂછતા તો શીખો. તો મિત્રો, તમને એક આ રમૂજી જેવો વાર્તાનો વીડિયો હતો તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો પસંદ આવ્યો તો લાઈક જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો હવે મળીએ પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.